Hello friends, welcome to my channel Nitya English અને હું છું તમારી પ્રિય નિત્યા. અને મિત્રો, આજે સૌથી પહેલાં સૌને જય શ્રી રામ. આજે આખો દેશ, આપણો ભારત, આપણી ભારત માતા, એના રોમ રોમમાં રામ વસી ગયા છે અને આજે આપણો દેશ રામમય છે અને એટલે આપણે આપણા વિડીયોની શરૂઆત પણ છે એ જય શ્રી રામથી કરી છે. તો મિત્રો, have you ever tasted tangerine? Tangerine, tangerine, tangerine. Have you ever tasted tangerine? Oh no, ma'am, we haven't tasted tangerine. So મને લાગે છે કે તમે you have surely tasted oranges, right? શિયાળાના સમયમાં તો અત્યારે ખૂબ જ દેખાય છે, ખૂબ જ મળે છે બજારમાં. તો આ ઓરેન્જને એટલે કે સંતરાને ટેન્જરીન પણ કહે છે. તો મિત્રો, have you ever tasted naseberries of West Indies? Naseberry. Have you ever tasted naseberries of West Indies? No, ma'am, we haven't. Then, have you ever tasted sapodilla? Sapodilla, sapodilla. Sapodilla? No, ma'am, we haven't tasted. Then, have you ever tasted zapote? Zapote, zapote, zapote. Zapote is a zapote. Zapote is a Spanish fruit. Okay? તો મેમ, અમે કંઈ સ્પેનમાં ફ્રૂટ ટેસ્ટ કરવા જઈએ? અહીંયા ઇન્ડિયામાં મળતું નથી? તો મળે છે મિત્રો, ઇન્ડિયામાં તો મળે છે, મળે છે. આપણા ગુજરાતમાં ગમે ત્યાં જાઓ, મળે છે. આ નેસબેરી, સેપડીલા અને આ ઝેપોટ, આ ત્રણેયનો અર્થ એક જ છે અને એ છે આ ચીકુઝ, ચીકુઝ, રાઈટ? તો આ ચીકુને નેસબેરી પણ કહે છે, સેપડીલા પણ કહે છે અને ઝપટ પણ કહે છે. છે ને ઇન્ટરેસ્ટિંગ વિડીયો? તો મિત્રો, તમને કંઈ નવું જાણવા મળ્યું હોય આ વિડીયોથી તો મને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો અને મારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. બાય.